જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. હું આજે લઈને આવી છું ફરાળી. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે તો આપણે ફરાળી કઢી અને મોરિયાની ખીચડી બનાવીશું. તો ચાલો, એકદમ સરસ તૈયાર થઈ જશે. આપણે વિડીયોને શરૂ કરીશું. તો મેં અહીંયા કુકરમાં જ ખીચડી તૈયાર કરવાની છું કે ફટાફટ એ તૈયાર થઈ જાય છે. તો મેં અહીંયા આપણે કુકર મૂકી દીધું છે, એની અંદર થોડુંક આપણે તેલ ઉમેરી દેવાના છે. તમે જે તેલ ખાતા હોય એ ઉમેરી શકો છો. મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. એને આપણે સરસ ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે જીરું ઉમેરી દેવાનું છે, કે ફરાળમાં જીરું ચાલે છે એટલે જીરું ઉમેરી દેવાનું છે. જીરું થઈ જાય એટલે એની અંદર મેં લાલ મરચાં ઉમેર્યા છે અને મીઠો લીમડો ઉમેરી દઈશું. અને એક મીડિયમ સાઇઝનો સિંગદાણા લીધા છે, 2 ચમચી જેટલા સિંગદાણા જો તમારે ઉમેરવા હોય તો, અને લીલા મરચાં લીધા છે કટિંગ કરીને. બધું મિક્સ કરી દેવાનું છે સરસ. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝના આપણે બટાકું લીધું છે, એને કટિંગ કરીને ઉમેરી દીધું છે અંદર. બટાકું તમારે ઉમેરવું હોય તો સરસ ટેસ્ટી ખીચડી થાય છે. તો હવે એની અંદર મેં એક ગ્લાસથી 1થી 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. હવે એની અંદર મીઠું ઉમેરી દીધું સ્વાદ પ્રમાણે. અહીંયા સિંધાલા મીઠુંનો ઉપયોગ કર્યો છે મેં. અને મેં એક નાની વાટકી મોરૈયો લીધો છે. એ વાટકી મોરૈયોને મેં ધોઈને સરસ રીતે તૈયાર કરી લીધો હતો. તો આપણે બધો એની અંદર ઉમેરી દેવાનો છે. મેં એક નાની વાટકી લીધી છે તો એનું પાણી મેં આપણે દોઢ વાટકી, દોઢ ગ્લાસ ઉમેર્યું છે. તે સરસ એકદમ સોફ્ટ ખીચડી તૈયાર થશે. ચાલો, તો હવે આપણે એને ઢાંકીને 2 કે 3 જ વિસલમાં આપણી ખીચડી સરસ તૈયાર થઈ જશે. તો એટલામાં આપણે જો આપણી વિસલ થઈ ગઈ છે તો એને સાઈડમાં લઈ લઈશ અને આપણે અહીંયા બનાવીશું ફરાળી કઢી. તો મેં અહીંયા છાશ લઈ લીધી છે. હવે સિંગદાણા લીધા છે શેકેલા, એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું સરસ રીતે. જો એવી રીતે દળી લેવાના છે. હવે એની અંદર એ જ મિક્સર જારમાં મેં આદું અને મરચાં લીધા છે. જે રીતે તમે કઢી તીખી કરવી હોય એ રીતે ઉમેરી શકો છો. હવે આપણે જેમ પેલી સાદી કઢી કરતા હોય ત્યારે બેસન ઉમેરવાનું હોય, એ રીતે અહીંયા આપણે સિંગદાણા જે વાટેલા હતા એ અંદર ઉમેરી દઈશું. નાની વાટકી સિંગદાણા છે. એ બધી વસ્તુને મિક્સ કરીને સાઈડમાં મૂકશું. એટલે જો આપણી સરસ ખીચડી પણ જોડે જોડે તૈયાર થઈ ગઈ છે, એકદમ સોફ્ટ નરમ ખીચડી તૈયાર થઈ છે. તો હવે આપણે કઢીનો વઘાર કરી દઈએ. તો કઢીનો વઘાર કરવા મેં અહીંયા તેલ મૂકી દીધું છે, 2થી 3 ચમચી જેટલું. એ તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. એની અંદર મેં જીરું ઉમેર્યું છે. આપણું જીરું તતડી જાય પછી આપણે લાલ મરચાં ઉમેરી દઈશું અને મીઠો લીમડો ઉમેરી દીધો છે. એ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરીને જે આપણા આદુ મરચાં વાટેલા છે એને આપણે આ તેલની અંદર જ ઉમેરી દેવાના છે. હવે એ ઉમેરી દીધા છે અને એની અંદર આપણે ઉમેરીશું છાશ. આપણી જે આપણે છાશ કરેલી તૈયાર હતી એ ઉમેરી દેવાની છે. જો સરસ રીતે હવે હલાવી દઈશું.
સરસ મિક્સ કરી અને આપણે એને હલાવતા રહેવાનું છે સરસ રીતે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. સિંધાલું મીઠું ઉમેર્યું છે ફરાળી, બીજું કશું ઉમેરવાનું નથી. અને મેં 2 ચમચી ખાંડ ઉમેરી છે. જો તમે સ્વીટ પસંદ હોય તો તમે ખાંડનો ઉપયોગ થોડો વધારે કરી શકો છો અને ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એને સરસ રીતે ઘટ કરવા મેં 2 ચમચી મોરૈયાને પલાળીને રાખ્યો હતો. એ મોરૈયો આખો જ આપણે એની અંદર ઉમેરી દેવાનો છે કે આપણી કઢી એકદમ સરસ થોડી જ વારમાં ઘટ થઈ જશે. એ ઉકળશે એટલે જો ઉકળે એટલે આપણી કઢી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એને 2થી 5 મિનિટ માટે આપણે સરસ રીતે ઉકળવા દઈશું. જો હવે એની અંદર આપણે ધાણા ઉમેરી દઈએ. ધાણા જો તમે ખાતા હોય તો ધાણા ઉમેરી શકો છો, નહીં તો સ્કીપ કરી નાખવાના. તો તૈયાર થઈ ગઈ છે આપણી કઢી. તો આપણે એને હવે સરસ રીતે સર્વ કરીશું. તો જો કઢી અને મોરૈયો એકદમ ગરમ ગરમ સરસ તૈયાર છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.